બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર કચેરીમાં સંકલન બેઠક યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે કાંકરેજ અને ઓગડ તાલુકાની સંકલન બેઠક ડીસા પ્રાંત અધિકારીની હાજરીમાં યોજાઈ હતી, જેમાં કાંકરેજ તાલુકા ધારાસભ્ય અમૃતજી ઠાકોર, કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલ અને કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી સહિત દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પાટણ નાળા પાસે બ્રિજ નીચે પડેલા ખાડાઓ ને સ્ટ્રીટ લાઇટ સહિત ઓગડ તાલુકાના વેપારી મથક થરા ખાતે સ્ટ્રીટ લાઇટ અને સર્વિસ રોડ ઉપર પડેલ ખાડાઓ અને પશુપાલક પશુઓના ધોરણે પશુ દવાખાના બનાવવા સહિત અન્ય વિસ્તારમાં થયેલ કમોસમી વરસાદને કારણે ખેતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં થયેલ નુકસાનનું વળતર સહિત અન્ય પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ હાલમાં તો છેલ્લા કેટલાક સમયથી રૂપિયા આઠ કરોડનું આયોજન કરવામાં નથી આવ્યું, જેમાં પબ્લિક અને તંત્રના અધિકારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે હવે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા લોકહિત માટે પ્રયાસો કરવામાં આવે તે જરૂરી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.